શાકવાળા એવા છે ને, મારા મમ્મી જાય છે શાક લેવા. પણ શાકમાં તો કાંઈ ભાવતું નથી, તો એ જોઈએ છે કે જે વધારે ન ભાવે એ અમે લઈ આવી. <laughs> તો ફ્રેન્ડ્સ, વાડીમાં આવે એવું લીલુંછમ શાકભાજી મારી મમ્મી લઈ આવ્યા. તુવેર છે, ગાજર છે, મરચાં મારી મમ્મી મૂકે નહીં, બહુ ખાય. અને પાલકની ભાજી વાડીએથી સીધું તોડી આવ્યા હોય એવું શાક છે. અમે વાડીએથી તોડી આવ્યા ને સીધું શાકભાજી, એટલું મસ્ત તાજું તંબુર શાક છે. ફ્રેન્ડ, શામલી ન્યા ઠેઠ બેઠી છે <laughs> આંગળે ચડીને. और मौसम की बात तो बहुत ही आज प्यारी सी है, मौसम बहुत ही सुहाना है, મસ્ત है. વાદળા છે ફ્રેન્ડ્સ, કેટલા સરસ, અને ઠંડી છે. અને કાલે તમે જોયું જ હશે કે સંધ્યા કેવી સરસ ખીલી હતી, એકદમ રોમેન્ટિક. શ્યામુ, જય સ્વામિનારાયણ. <laughs> 9:30 થવા છે ને ફ્રેન્ડ્સ, આજે અમારો નાસ્તો લેટ છે. ચાલો બધો નાસ્તો. મારી મમ્મી તો નાસ્તો કરી દીધો છે, પણ આજે હું વાહે રહી ગઈ છું. ચાલો નાસ્તો કરવા. <laughs> શ્યામલીને તડકો લાગે છે, કેવી તડકે બેઠી છે. ન્યા ન્યા બેઠી રહેજે હો શ્યામલી કે બચ્ચી. મમ્મી લીલી તુવેર સુધારે છે. બાકી એવું સરસ આજે લીલું છમ શાકભાજી આવ્યું છે, બહુ જ મસ્ત આવ્યું છે. અને મારું કાલે ઘરેણું આ તૂટી ગયું ગોદડામાં ભરાઈને, છડો મારો અહીંયા સાંકળીએથી જ તૂટી ગયો. કાંઈ વાંધો નહીં, ફિટ કરી નાખું. હેલો ગાઈસ, 10 વાગ્યા છે. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાને મારા મમ્મીના ઘરે. નાસ્તા પાણી કામ બધું થઈ ગયું છે, પણ એક કામ બાકી છે નાવા ધોવાનું. પણ આજે મોસમ તો બડા હી પ્યારા હે, રોમેન્ટિક, બહુ મસ્ત પ્યારા સા સુહાના મોસમ હે. વાદળા છે, બહુ મસ્ત આજે હવામાન છે. ઠંડી છે એટલે તડકો આવે પછી નાવું છે. તો ચાલ જરીક બહાર પણ જોયા કે બહાર का मौसम कैसा है. चलिए. वाह, सो ब्यूटीफुल. बाहर का नज़ारा तो वैसे भी हमेशा अच्छा ही रहता है. ચારો તરફ ગાય છે, આ બાજુ ગાય જ છે મસ્ત, અને ગધેડું પણ જાય છે, <laughs> જો દેખાય છે. આ હાય બે છે. તો ચલિએ और आगे આપકો દિખાતી हूँ કેટલી મસ્ત ગાય છે, કેટલી સ્વીટ ગાય છે, મસ્ત ગાય છે, એકદમ ચોખ્ખી. ને અહીંયા તો ગાય એનું ઓલું કરે છે, બ્રેકફાસ્ટ કરે છે. હા, અહીંયા તો ભેંસોની લાઈન લાગી છે. વાવ, સો બ્યુટીફુલ. જાણે આ મારી જ વાટ જોતી હોય. <laughs> હે ના ફ્રેન્ડ્સ, કિતના હી પ્યારા સા સુહાના સા, કેટલું મસ્ત દેખાય છે.
આ બાજુ ભેંસું, આ બાજુ ગાયું. વાવ. ચાલો ભેંસુને બાય બાય કહી દઈએ, સાંજે મળશું, અને ગાયુંને તે બાય બાય કરી દઈએ. તો હું આવી હતી મારા ફ્રેન્ડના ઘરે, પણ એ ફોનમાં બેઠી છે, વાત કરે છે, તો પછી મળું. મારે ફોન ચાર્જિંગમાં જ મૂકવો છે, તો આપણે ઘડીક રહીને અહીં આવશું. ફ્રેન્ડ્સ, તો જાય છે ભેંસું બધી મસ્ત. અત્યારમાં તો હવ હવના કામે હવ વળગી જાય, હું વળગી જાઉં મારા કામે. ગાઈસ, 12:30 ઉપર થયું છે, 12:45 થવા આવ્યો છે. તો ગુડ આફ્ટરનૂન. રસોઈ થઈ ગઈ છે. રસોઈમાં તમને ખબર છે કે પાલકની ભાજી. ચાલો જમવા બધા. તો મારે આજે કેવું થયું, મને એમ કે મેં ચાર્જિંગમાં ફોન મૂક્યો છે, જોયું ત્યાં તો ફોન ચાર્જિંગમાં જ નહોતું, ચાર્જિંગ ઓછું છે, તો પહેલાં ચાર્જિંગમાં ફોન મૂકી દઈએ. ત્યાં સુધી તમે બધા તૈયારી કરો. ચાલો જમવા આવો છો ને બધા. ફ્રેન્ડ્સ, આ થેલી કેટલી મસ્ત છે, પિંક કલર બહુ મસ્ત છે ને. અને બીજું તમને કહું કે મેન મમ્મી આજે આ કરી જ નાખ્યું, એટલે કે કામ માંડવી ફોલવાનું. મારે પછી રાજકોટ લઈ જાવી હોય તો ફોતરા લઈ જવા, એની કરતાં આવી રીતે ફોલેલા હોય ને તો ઓછી જગ્યા રોકે. 12:45માં 5 ઓછી છે. અને હા, વાવ, વઘારેલા ભાત આપણા અતિ પ્રિય. તો ચાલો બધા જમવા. ગાજર મરચાંનો સંભારો, વઘારેલા ભાત. મમ્મી, મેથીની ભાજી કરી છે ઓલી પાલકની? હા, તો વઘારેલા ભાત, પાલકની ભાજી. ચાલો બધા જમવા. મમ્મી તો બેસી ગયા છે, એ રિસાઈ ગયા છે મારી મમ્મી, તમે બધા આવતા નથી ને એટલે. ચાલો જમવા. મમ્મી, માંડવી ફોલાઈ ગઈ? મજા આવી? બહુ મજા આવી. માંડવી ફોલાની ભાઈ મમ્મીને મજા આવી, હુઈ જાય બિચારા. હાલો હું તમને બતાવું કેટલી ફોલાણી. તો આખું જબલું ભરીને ફ્રેન્ડ્સ માંડવી હતી, ફોલાઈ ગઈ છે. આ ખાલી ફોતરા જ રીત છે અને બિયા અહીંયા અડધી થેલી જબલું ભરાણા બિયાના, બાકી ફોતરા જ જાજા છે. 2 થવા આવ્યા છે, મારા મમ્મી સૂઈ ગયા અને મારે દવા ખાવાની છે, તો હું ફટાફટ દવા ખાઈ લઉં. તો જોઈ લીધા મારા મમ્મી કેટલી બધી મારી મમ્મીએ માંડવી ફોલી, કોથળો ભરી લીધો. હવે જે ખરાબ ખરાબ હતી ને એ ઢગલો ન્યા કર્યો છે ને આ ફોતરા છે, કાલે એના પર આપણે છાણા થાપવાના છે. ચાલો બહારનું બતાવું. અને અહીંયા મારા પેન કેક તો કેટલા મસ્ત લાગે છે. તો ભાઈ શેરીમાં તો કોઈ છે નહીં. અને અહીંયા આ બે છાણા છે એ લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, મારા મમ્મીના ફ્રેન્ડ બધા જતા રહે છે, મારા મમ્મીને મૂકીને હું એકલી જાઉં છું. Mummy bye bye. આવું હાલવા જાઉં છું. ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ હાલવા. ગાઈસ, તો મારી ફ્રેન્ડ સાથે ચાલવા જાઉં છું, તમે પણ ચાલો. આવું છે ને? તમને બતાવું ઘેટા કેટલા મસ્ત આવે છે, એકદમ બહુ મસ્ત ઘેટા દેખાય છે, જે છે ને એકદમ નાના નાના બધા. વાવ, ઓલા પણ ખાય છે જો બધા.
એ હા, વાવ, એટલે મસ્ત દોડે. બસ કેટલા મસ્ત જાય છે એકદમ. જો આવે છે ગાયું તે એટલી મસ્ત. ફ્રેન્ડ્સ, ગાયું તે એટલી મસ્ત બધી જાય છે, કેટલી મસ્ત, એકદમ બ્યુટીફુલ. તો તમને દેખાય પાછળ કેટલું મસ્ત દેખાય છે, ચાલવાની બહુ મજા આવે છે એકદમ. તમને પણ મજા આવી છે I hope. છે ને, બતાવું તમને તે બહુ મસ્ત છે વ્યૂ. ફ્રેન્ડ્સ, રામાપીરનું મંદિર એ આવે છે. ફ્રેન્ડ્સ, સાંજે ચાલવાની એક અલગ જ ફિલિંગ્સ હોય છે, બહુ જ મજા આવે. ડૂબતો સૂરજ હોય, ચારે બાજુ ખેતર હોય, સો બ્યુટીફુલ, એકદમ જ મજા આવે. I hope કે તમને મજા આવી હશે આ બધું જોવાની. ફ્રેન્ડ્સ, તમને થોડુંક જ દેખાશે કારણ કે અહીંયા લોક છે, દર્શન કરી લેજો. આજે બીચ છે રામાપીરની. જય રામાપીર. અંદરથી પણ ફ્રેન્ડ્સ કેટલી વિશાળ જગ્યા છે. ફર્સ્ટ ટાઈમ હું આવી રીતે અહીંયા આવી દર્શન કરવા. હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. 7:30 વાગ્યા છે અને ચટાકેદાર ફટાકેદાર મારું ડિનર તૈયાર છે. અને ડિનરમાં હું તમને આજનું મેનુ કહી દઉં, જે છે બપોરનું, <laughs> જે બપોરે બનાવ્યું હતું એ જ અત્યારે છે. ડિફરન્ટ ખાલી એટલો છે કે રોટલા કર્યા છે. તો ચાલો બધા જમવા. હું વાટ નહીં જોઉં કારણ કે મને લાગી છે ભૂખ. હું તો જમવા બેસી જાઉં છું અને આજ મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ. તો મારા મમ્મી એમ કહે છે કે હવે તારે કેટલી વાર? મેં કહ્યું જરાય વાર નથી, ચાલો જમવા બેસી જ જઈએ. તો ચાલો બધા જમવા. મમ્મી તમે બેસી ગયા ને? એ બેસી જાય. એનો ટાઈમ થોડુંક આજે લેટ છે કારણ કે મને ભૂખ નહોતી લાગી. ચાલો બધા જમવા.